જંબુસર એચએસ શાહ હાઈસ્કૂલમાં ત્રણ દિવસીય બિન નિવાસી કેમ્પનું આયોજન. જંબુસર એચએન શાહ હાઈસ્કૂલ ખાતે તારીખ 26, 27 અને 28 સપ્ટેમ્બર 2025 દરમિયાન સુરક્ષા સેતુ સોસાયટી SPC પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ દિવસીય બિન નિવાસી કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું નેતૃત્વ જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ભુટિયા સાહેબના માર્ગદર્શન હેઠળ થયું હતું. મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને શારીરિક, માનસિક અને સામાજિક રીતે સશક્ત બનવાનો હતો. સવારે 9 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી સઘન તાલીમ આપવામાં આવી હતી. કેમ્પ દરમિયાન ઇન્ડોર તથા આઉટડોર પ્રવૃત્તિઓ યોજાઈ હતી. વિદ્યાર્થીઓને જીવનમાં આવતી મુશ્કેલીઓને હિંમતપૂર્વક સામનો કરવાની પ્રેરણા આપવામાં આવી હતી. નવરાત્રિના માહોલને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ માટે વિશેષ ગરબા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. આ કેમ્પને સફળ બનાવવા શાળાના પ્રિન્સિપાલ, SPC પ્રોજેક્ટના સીપીઓ, શિક્ષકો વિક્રમસિંહ દેસાઈ અને એલસી રાઠવા, પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાકેશ આર પટણી તેમજ સમગ્ર ટીમે મહત્વનો ફાળો આપ્યો હતો. સમાપન પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ રાજ્ય સરકારની આ યોજના બાળકો માટે અત્યંત લાભદાયી હોવાનું જણાવ્યું હતું અને ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી અક્ષયરાજ મકવાણા તથા જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભુટિયા પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પ બાદ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા જોવા મળી હતી. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.